નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડેસર તાલુકામાં હોળી ધૂળેટીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. વૈષ્ણવ હવેલીમાં ફૂલો દોલોત્સવની ઉજવણી કરવામાં આવી. ડેસર તાલુકામાં હોળી ધૂળેટીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ અને દરેક ગામમાં હોળીના સાંજે ધાની ચણા ખરીદી કરીને તળાવ ભાગોળ હોળી ચકલા પાસે ડેસર પોલીસ લાઇનમાં હોળી પ્રગટાવવામાં આવી હતી. મોટા બજાર પાસે મુખ્ય હોળી પ્રગટાવવામાં આવી હતી. વાણિયા વર્ગમાં મોટા મહાદેવ હોળીની ઉજવણી કરાઈ, ત્યાં પૂજા અર્ચના કરી. બીજા દિવસે એકબીજા ઉપર કલર છાંટીને ધૂળેટી ઉજવણી કરવામાં આવી. નાના નાના ભૂલકાઓએ મોટેરાઓને એકબીજાને ડેસર હોળી ઇટવાડ વાલા વાવ કલર છાંટીને ઉજવા ઉજવણી કરી અને વૈષ્ણવ હવેલી કેસુડાની રંગ ભરીને પ્રભુને રમાડી હતી. Reporter Chirag Trivedi, news seven India.
અમે રોટાને છાંચું છાંચ્યું, પછી ધાની છાંટી, પછી છે ને બીજાને ઉપર નાખ્યો, પછી પિચકારીમાં પાણી ભરી, પછી છે ને છે ને પાણી એટલે પિચકારી ચઢાયા, પાણી એટલે પિચકારીમાં અમે રોટાને પછી છે ને.
ધૂળેટી રમ્યા, નાના નાના છોકરાઓ જોડે રમ્યા, પિચકારી ગુલાલથી રમ્યા, પછી બધાને રંગ્યા, ખજૂર, ધાણી, ચણા ખાઈને અમે બધા છૂટા પડ્યા.